તો Rajkot અને આસપાસના લોકો માટે એક સારા સમાચાર છે. Rajkot અને આસપાસના લોકોને લાયન સફારી માટે હવે દૂર નહીં જવું પડે. રાજકોટમાં બે હજાર છવ્વીસ સુધી lion safari park બનીને તૈયાર થઈ જશે. પ્રદ્યુમનનગર પાર્ક ઝૂની બાજુમાં જ lion safari park બનાવવામાં આવશે. રાજકોટમાં પણ હવે સિંહ જોવાનો લહાવો મળી શકશે. મહત્વનું છે કે રાંદરડા નર્સરી તરફના રસ્તે ઓગણત્રીસ હેક્ટર જમીનમાં જંગલ ઊભું કરાશે. lion safari park બનાવવા ઝૂ ઓથોરિટીની લીલી ઝંડી. Rajkot મહાનગરપાલિકા દેશની એવી પ્રથમ મહાનગરપાલિકા બની છે જે શહેરમાં lion safari park બનાવી રહી છે. તેત્રીસ હેક્ટર જમીનમાં અંદાજે ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે lion safari park બનતા અઢી વર્ષ જેવો સમય લાગશે. વર્ષ બે હજાર છવ્વીસના અંત સુધીમાં દેવળિયા અને સાસણગીરની જેમ રાજકોટમાં વાહનમાં બેસીને ખુલ્લામાં વિહરતા સિંહ તમને જોવા મળશે. મુલાકાતીઓ જીપમાં બેસીને સિંહોને જોવાનો લહાવો લઈ શકશે.
Rajkot ખાતે ખૂબ સરસ મજાનું પ્રદ્યુમન પાર્ક જૂ આવેલું છે. ખૂબ મોટી સંખ્યામાં ત્યાં મુલાકાતીઓ મુલાકાતે આવતા હોય છે. એની સાથે સાથે આપણે એક નવું એટ્રેક્શન શહેરને મળી શકે એટલા માટે મહાનગરપાલિકા તરફથી લાયન સફારીનું પણ બનાવવા માટેનું આયોજન કરવામાં આવેલું છે. એ સંદર્ભે નીચે જે પ્લાન્ટેશનની એક્ટિવિટી હોય એ ઓલરેડી કરવામાં આવેલી છે. સાથે સાથે ત્રીસ હેક્ટર જેટલી આ ઓવરઓલ જમીનને જે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નોર્મ્સ હોય છે એ નોર્મ્સ પ્રમાણે કોઈ પણ આપણે સફારી બનાવવાની હોય તો એના એક નિયત નોર્મ્સ છે, એ પ્રમાણેની પણ ડેવલપ કરવાની પ્રક્રિયા ઓલરેડી ચાલુ કરવામાં આવી.